મતદાર યાદી સુધારણા હેઠળ 36,000 જેટલા યુવા મતદારો નોંધાયા છે, જેમાં સ્ત્રી મતદારો વધતા જેન્ડર રેશિયો પણ વધ્યો છે. જિલ્લામાં ખાસ સંક્ષિપ્ત મતદાર યાદી મુજબ 1 જાન્યુઆરી 2024ની સ્થિતિ 18 વર્ષ પૂર્ણ થતા હોય તેવા 49,494 મતદારોનો ઉમેરો થયો છે, જેમાં 22,549 પુરુષ મતદારો અને 26,943 સ્ત્રી મતદારો અને થર્ડ જેન્ડરના બે મળીને કુલ 49,494 મતદારોનો ઉમેરો થયો છે. જે પૈકી 18થી 19 વર્ષના મતદારોમાં 20,653 પુરુષ મતદારો અને 15,444 સ્ત્રી મતદારો મળીને કુલ 36,097 યુવા મતદારો નોંધાયા છે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત અત્રે ખાસ સંક્ષિપ્ત સુધારણા મતદાર યાદીની કરવામાં આવી. તેમાં 1/1/2024ની સ્થિતિએ જેના 18 વર્ષ પૂર્ણ થતા હોય એ મતદાર યાદી 5મી જાન્યુઆરી 2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી, જેમાં અગાઉની મતદાર યાદી કરતાં 49,494 મતદારોનો ઉમેરો થયો અને 18થી 19 વર્ષના વય જૂથમાં કુલ 36,096 મતદારોનો ઉમેરો થયો. એમાંથી 15,444 એ મહિલા મતદારો, એટલે કે દીકરીઓ જે 18થી 19 વર્ષની છે, એનું આપણે સ્પેશિયલ ડ્રાઈવ કરીને એ લોકોને મતદાર યાદીમાં ઉમેરવા માટેની કામગીરી કરી, જેના કારણે આપણો જેન્ડર રેશિયો જે 1000 પુરુષ મતદારોએ મહિલા મતદારોની સંખ્યા 932 હતી, એ વધીને 936 થવા પામી છે.
રાજકોટના ભાજપના ઉમેદવાર રૂપાલા સામે આંદોલનથી જાણીતા બનેલા પદ્મિનીબા વાળાએ આંદોલન ચલાવી રહેલા.